નગર વોર્ડ નંબર 3 વર્ધમાન સોસાયટીમાં અત્યારે અમારી ટીમ આવી છે. અહીંયા પારાવાર સમસ્યા છે. આખી આખી સોસાયટીમાં 100થી વધુ જૈનોના મકાન છે. આ સોસાયટીમાં ઉપાશ્રય આવેલો છે. આ સોસાયટીમાં ચાર માસતીજી છે ને, અત્યારે ચાર માસતીજી વિહાર કરીને 3 દિવસથી ઉપવાસ છે. 3 દિવસથી ઉપવાસ છે. જૈનોના માસતીજીનો ઉપવાસ એટલે પાણી એ ન લેવાય.
ના, પાણી ન લેવાય.
આ પરિસ્થિતિમાં અહીંયા સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી અને સુરેન્દ્રનગર નગરપાલિકાના વહીવટદાર એટલે કે ખુદ કલેક્ટર શ્રી આ પરિસ્થિતિથી જાણકાર થાય, જાણે એટલા માટે અમારી ટીમ અત્યારે આવી છે. આ 100એ 100 મકાનો, મોટા ભાગના મકાનો ભાજપના મતદાર છે અને આ તમામે તમામ લોકોએ અનેક વખત રજૂઆત કરી, આમ છતાં આ લોકોનું કોઈ પણ જાતનું સંતોષકારક કામગીરી થતી નથી. બેન, અહીંયા કેટલા ટાઈમથી આ પરિસ્થિતિ છે?
આ પરિસ્થિતિ છેલ્લા ન માનો ન તો અમે 20 વર્ષથી હેરાન થઈ છે. એમાં છેલ્લા ચાર ચોમાસા તો એવા ગયા છે કે જેની કોઈ સીમા નહીં. અને અમે એવું નથી કે અમે કોઈને અપ્લાય ન કરી હોય કે અમે વીડિયા ન મોકલ્યા હોય.
હા,
એકો એક ઓફિસરને અમે વીડિયા મોકલી છે, એકો એક ઓફિસરને અમે ફોન મૂકી છે. હા બેન આવે છે ને, હા બેન આવે છે મશીન. તો તમે કા મશીન વસાવો, કા તમે કંઈક આનું સોલ્યુશન કરો.
તમે તો બેન ભાજપમાં એક્ટિવ છો.
હું છેલ્લા 20 વર્ષથી ભાજપમાં લગભગ હોદ્દા ઉપર કામ કરી ચૂકી છું, લગભગ.
તમે તો ભાજપમાં એક્ટિવ છો એટલે તમને તો ખબર હોય કે આખા સુરેન્દ્રનગરના મોટા ભાગના જૈન મતદારો છે એ ભાજપના કમિટેડ મતદારો છે, ઓનલી ફોર.
હા ના, બધા બધા ઓનલી ફોર બીજેપી છે.
તો છતાં બીજેપીને અત્યારે તમને સંતોષ નથી ને કામગીરી હિસાબે?
હા, ના, જરા બી સંતોષ નથી.
મહત્વની બાબત એ છે કે વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં ચૂંટાયેલું બોડી નથી. સુરેન્દ્રનગરમાં અત્યારે માત્ર તમે એક વ્યક્તિ એવા છો કે જે ચૂંટાયેલા છે.
હા, જગદીશભાઈ.
જગદીશભાઈ એક જ ચૂંટાયેલા છે ને મુખ્ય દંડક છે.
હા,
જો ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક છે, જો એ ધારે, ઈચ્છે તો આજ એક 24 કલાકમાં, 24 કલાકમાં જો એ બંધારણની હત્યાનો કાર્યક્રમ કરી શકતા હોય, કમિશનરો બધા આખી ગુજરાતની સરકાર ખડે પગે રહેતી હોય, તો આ વર્ધમાન સોસાયટીના 100એ 100 જૈન મકાનો કે જે ભાજપના મૂળ મતદારો છે એનું કામ 24 કલાકમાં કરી શકે એવું તમે માનો છો?
તો થાય, 24 કલાકમાં થઈ જાય, થઈ જાય. હા, માનીશ, માનીશ, માનીશ,
વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી, આ તમારા મતદારો એવું માને છે કે જો વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી ઈચ્છે, ધારે તો આ 24 કલાકમાં થાય. આમ છતાં આપનેથી આ કામ નથી થતું એટલે અમે એવું માની લઈએ કે તમને જાણ નહીં હોય, પરંતુ 24 કલાકની અંદર અમારો આ વિડીયો તમારી સુધી પહોંચી જશે, તમે જાણી જશો. એટલે 24 કલાકની અંદર, આગામી 24 કલાકમાં વર્ધમાન સોસાયટીના તમામે તમામ રહેવાસીઓ મૂળ ભાજપના મતદારોનું કામ કરી દેશો એવી આપણે માંગણી કરી છે ને?
100%.
તમે તમારે જે એક મિનિટ, તમારે જે વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય છે કેવું એ કહી દો.
હા, જગદીશભાઈ.
માંદા પડ્યા હોય તો અહીંયા રિક્ષા નથી.
એક મિનિટ, એક મિનિટ બેન, એક મિનિટ.
જગદીશભાઈ, આપ શ્રીને નમસ્કાર. હું રીટા આર દસાડિયા, શહેર મહામંત્રી મોરચો, શહેરમાં મહામંત્રી રહી ચૂકી છું 5 વર્ષ, ઉપાધ્યક્ષ રહી ચૂકી છું, દંડક રહી ચૂકી છું. તમારી જેમ નીચેના હોદ્દાના ટોટલી કામ મેં કરી ચૂકી છું. એ કામ મેં કર્યા છે. છતાં જો અત્યારે મારું જ કામ ન થતું હોય તો મારે આ અપ્લાય કરવી પડે તમને, એ મને રિક્વેસ્ટ યોગ્ય નથી લાગતી. તે છતાં હું તમને રિક્વેસ્ટ કરું છું મારી સોસાયટી વતી કે હું પોતે ઢીચણ હમારા પાણીમાં અત્યારે ઊભી છું. તો આ પરિસ્થિતિ અમારી છે. એ પરિસ્થિતિની જેમ બને એમ જલ્દી નિકાલ કરો, જેમ બને એમ જલ્દી આ જૈનોને ન્યાય આપો. અને મારે ફરીથી તમને રિક્વેસ્ટ ન કરવી પડે એટલે મને પૂરો ભરોસો છે તમારી ઉપર. હા, તમારા સુધી મેં ફોન નથી કર્યો, પણ નીચે દરેક હોદ્દેદારો ઉપર મેં ફોન કર્યો છે. તો નીચેના હોદ્દેદારોએ તમને કહેવું જોઈએ કે ખરેખર આ પોઝિશન છે એમ. તો આ પોઝિશનનું તાત્કાલિક નિવારણ કરો એવી આપને ખૂબ ખૂબ અનુમોદના સાથે જય જિનેન્દ્ર.
અનુમોદના.
બસ.